હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું સાબુદાણાની સકરી. તેના માટે મેં અહીંયા પાંચસો સાબુદાણા લઈ લીધા હતા અને રાતભર પલાળી દીધા હતા. આવી રીતે હાવ પલળી જવા જોઈએ તો જ આપણી સકરી સરસ સોફ્ટ એકદમ થાય. અને હવે આપણે આને ઉકાળી લઈશું. તેના માટે ગેસ શરૂ કરશું. લેવાનું અને ઉપર એક ઇંચ જેટલું પાણી રહે તેવી રીતે પલાળવાના, એટલે સવારે તમારે આમાં પાણી ઉમેરવું ન પડે. મેં રાત્રે સાબુદાણા લીધા એટલે અંદર મૂક્યા ને એટલે પછી એક ઇંચ જેટલું મેં ઉપર પાણી રાખ્યું હતું, એટલે સરસ એક સરખું જ માપ આવશે. અને અહીંયા મેં પાંચસો સાબુદાણા લીધા છે, તો તમે સામે પાંચસો બટેટા લઈ લેવાના. અને બટેટા પણ મેં બાફી લીધા છે. અહીંયા બટેટા મેં બાફી લીધા છે અને હવે એને ચાલ કાઢીને આપણે ખમણીમાં ખમણી લઈશું. સેજ ઉકળે ત્યાં સુધીમાં આપણે બટેટા ખમણી લેવાના છે. અને આવી ઝીણી ખમણી હોય તેનાથી બટેટા આપણે ખમણી લઈશું. અને અહીંયા પણ આપણા સાબુદાણા ઉકળવા માંડ્યા છે અને સતત હલાવતા રહીશું, નીચે બેસી ન જાય તે માટે. અને તમારે વાસણ હંમેશા જાડા તળિયાવાળું લેવાનું. અને આવી રીતે આપણે બટેટાને ખમણી લઈશું. અને અહીંયા બટેટા પણ આપણા ખમણાઈ ગયા છે. જો આવી રીતે ઝીણું હાવ ક્રશ કરી લેવાનું. અને અહીંયા આપણા સાબુદાણા પણ જુઓ તમે, સરસ પલ્યા હતા ને એટલે ફટાફટ સડી ગયા છે. જુઓ, ત્રણ કલાક એમ નહીં પલાળવાના, એક રાત જ પલાળી દેવાના, એટલે ફટાફટ બની જશે. દાણા નેવું ટકા જેટલા સડી ગયા છે, જુઓ તમે. હવે આપણે એમાં આ બટેટા ઉમેરી દઈશું ખમણેલા. અને મિક્સ કરી લઈશું. અને અહીંયા મેં આદુ અને મરચી લીધી છે, તે ખાંડીને અને તે ઉમેરશું. જેટલું તમે તીખું ખાતા હોય એ પ્રમાણે લેવાનું. અને અહીંયા મેં જીરું આખું જે આવે છે તે શેકી અને પછી ખાંડી લીધું હતું, તે ઉમેરી દઈશું. તેનું પણ સ્વાદ સરસ આવે. અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અને હવે આપણે હલાવતા રહીશું, મિક્સ કરી લઈશું બધું.
લાગે છે તો તમે ઉમેરી શકો છો. અને આવી રીતે હવે આપણે હલાવતા રહીશું. થોડુંક પાણી ઓછું લાગે તો તમે ગરમ કરીને ઉમેરી શકો. ચાર પાંચ લીંબુનો રસ લીધો છે તે ઉમેરી દઈશું એટલે ખાટો મીઠો સ્વાદ સરસ આવે. ચમચી જેટલી ખાંડ ઉમેરશું. ખાંડ ઓપ્શનલ છે, તમારે નાખવી હોય તો તમે નાખી શકો, પણ મને એનો સ્વાદ ભાવે છે ખાટો મીઠો, એટલે હું થોડીક ઉમેરું છું. અને હવે આપણે અહીંયા ટેસ્ટ કરી લઈશું ખારું મોળું સેજ. અને અહીંયા આપણું મિશ્રણ સરસ પાકી ગયું છે. અને હવે આપણે ગેસ બંધ કરી અને ઠરવા દઈશું અને પછી પંખા નીચે આપણે સકરી કા પાપડ પાડી લઈશું. અને અહીંયા આપણું મિશ્રણ સેજ ઠરી ગયું છે અને હજી થોડીક વાર ઠરવા દઈશું. અને તમે કિલો સાબુદાણા લ્યો ને તો તમારે સામે કિલો બટેટા લેવાના, એવી રીતે જ માપ સરખું રાખજો એટલે સરસ એકદમ પોસી અને સફેદ બનશે. અને આમાં તમે તીખાનો પાવડર પણ ઉમેરી હોય ને તો ઉમેરી શકો, તેનો પણ સ્વાદ સરસ આવે છે. અને અહીંયા આપણું મિશ્રણ ઠરી ગયું છે. હવે આપણે પહેલાં થોડાક પાપડ પાડી લઈશું. ગરમ ગરમ છે ને એટલે પાપડ પહેલાં જલ્દી પડે. એક આવી રીતે ચમચો એક ગમે માપનો લઈ લેવાનો અને આવી રીતે મૂકી દેવાના અને થોડીક ફેલાવી દેવાના આવી રીતે. આવી રીતે આપણે બધા પાપડ પાડી લઈશું. તમે પાપડે પણ કરી શકો અને સકરી પણ કરી શકો, બે વસ્તુ આમાં થાય. અને થોડુંક ગરમ ગરમ હોય ને જો તમારે પાપડ જલ્દી કરવા હોય તો ગરમ ગરમ સેજ હોય ને ત્યાં તમારે પાડી દેવાના, એટલે સરસ એની હાથે પગથા પડી જાય. આવી રીતે આપણે બધા પાપડ પાડી લઈશું લઈશું અને હવે આપણે સકરી પાડી લઈશું આવી રીતે.
જુઓ તમે, સરસ પડે છે. ઠરવા દેવાનું. સકરી પાડવી હોય ને તો આવી રીતે ઠરવા દેવાનું, અને પાપડ પાડવા હોય તો તમારે ગરમ ગરમમાં પાડી દેવાના. આવી રીતે આપણે સકરી પાડી લઈશું બધી, અને થોડીક આપણે આવી રીતે સળી પાડી લઈશું. અને અહીંયા મેં થોડાક પાપડ પાડ્યા છે આવી રીતે, અને અહીંયા થોડીક આવી રીતે સળી પાડી છે મેં. જુઓ તમે, એ પણ ફટાફટ બની ગઈ. અહીંયા મેં સકરી પાડી છે થોડીક. અને હવે આપણે આને પંખા નીચે સૂકવવા દઈશું બે દિવસ. અને આવી રીતે સકરી પણ તમે પાડી શકો. અને અહીંયા જુઓ તમે, મારી વેફર તૈયાર છે સાબુદાણાની. મેં બે દિવસ પંખા નીચે અને એક દિવસ તડકે સૂકવી હતી. અહીંયા જે મેં પાપડ બનાવ્યા હતા તે છે આવી રીતે પતલા એકદમ. અને આ જે આપણે સકરી બનાવી હતી તે છે, અને આ આપણે જે લાંબી સળી પાડી હતી તે છે. અને હવે આપણે આને તળી લઈશું. અને અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. પહેલાં આપણે એક પાપડ તળશું. જો તમે, સરસ ફૂલો છે. જો આવી રીતે આપણા પાપડ તૈયાર છે સાબુદાણા અને બટેટાના. સકરી આપણી સરસ ફૂલી છે, જોયો તમે. અને અહીંયા લાંબી સળી જે આપણે પાડી હતી તે તળશું. તે પણ એકદમ સરસ ફૂલી છે.
આવી રીતે. અને બટેટાની વેફર મારી તૈયાર છે. એકદમ ક્રિસ્પી અને કુરકુરી બની છે. જુઓ તમે, પાપડ એ પણ સરસ બન્યા છે અને વધારે મને પાપડ જ તે ગમ્યા છે, કારણ કે જલ્દીથી પડી જાય છે અને તળવામાં સરસ થાય છે. મારે આ સાબુદાણાના પાપડ તમને અને સકરી ગમ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.